હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
ઊભી થા ને, ઊભી થા. આ જેટલું કોમ પડ્યું છે ખબર નહીં પડતી? ઊભી થા, કોમ કર. આ જેવું પડી હા, કોક મહેમાન આવે તો જોવે તો કે આવું પડે છે ઘરમાં.
તે હું કરું? તારા બધું કરવાનું આવે.
ઓવે, તને હું કરવાનું લાયા છે? ઊભી થા.
ના ના, હું કશું ના કરું જા.
ઓવે, આખો દાડો બેહી રહી અને કાલી છે ઘરમાં. ઊભી થા. મારા બાપનું હું કોમ કરું? તું તો કશું કરતી જ નહીં.
એ તારા કરવાનું, તું મોટી છે, હું ચાલીસ વર્ષ
ડોહાને હું ના પાડતી હતી કે મને ના લાયા તો એ શીખે ચોહી પકડી લાયો છે ગોમડાની.
એ તો બોલ બોલાશે, પાવર પડશે હમણાં.
કાર્ય શેરને શીખે ચોહી પકડી લાયો છે ડોહો.
એ શેઠ.
અભી આ ડોહાને બોલાવું. એ ડોહા,
હું ચાલો છે પણ હું આના નામનું ચાલુ કર્યું. ઓ યાર, હું છે
કોને કોમ કરતા જોર આવે છે? ચોહી લાયો છે કાર્ય શેંડો.
આ હું તો બે ડોસો નકો પણ લાવ્યો છું કઉ છું, એક વિદેશી અને એક ગોમડાની કઉ છું. આ
તે હું નથી હારી તે બીજી લઈને આયા છો આના.
કીધું બે જણ હંપીને કામ કરીને એટલે લાવ્યો છું.
ઓવે, હું નહીં હારી દેખાતી?
મારે તો તું બે બે દેખો છો પણ એક એકનું નાખે છે.
એ હા, હું સલે હું કે છે એ કે મને પેલા.
કશું ને કે ખાવાનું બનાવ્યું કે છે.
હા, સાચું કોઈ છે નકર હમણાં વળગાડે પાછી.
ઓહો ચાલ હું
ઓવે, તારે કોમ કરતા જોર આવશે એટલે તારે કેવું પડે છે ડોહાના.
એ બધું તું શીખવાડી છે બધું જાણ.
બંધ થા, તું બંધ થા કઉ છું. પેલા આચો સગન ને બધા હોભળ છે મફળો ને તમારી આબરૂ જશે કઉ છું.
હું બંધ થા, બંધ થા. તું હું કહેતો તો મને કે આપણે તો બંગલો છે ને ગાડી છે ને બધું છે, આ તો જે કોમ કરાવવા લાવ્યો છે તું.
હું કહેતો તો કે તારો બા નહીં બંગલો.
કશું ના કરું, કરાવો આ કોમ.
હું કરવા તને હું કરવા લાયા છે એકાન બહાર રાખવા લાયા હી?
હા, આ નહીં કહેતી ડોશી કઉ છું.
સમજાઈ દે તું કહું છું લ્યા. હા, હું કે?
હા, તું ના હોય તો સોન ભરવા કર.
હા,
આ ડોશી તું ના હોય તે કચરો વાળવા કર કઉ છું.
કશું સોન ના ભરું હું પણ
ના તો હું ભરી તને ભરાવડાવું જોરે રહી. હેડ હેડ હેડ
ના.
બરોબર છે. બે કી શબ્દો કે તું એ
હેડ
ડોહા તો ખબર હે, હું કોઈને વાપરતી નહીં.
હેડ.
તું ભરવા કર, ભરવા કર કઉ છું.
આ ચોહી પકડી લાયા કાર્ય શેંડો.
એ તો કશો વાંધો નહીં, બે વાર હોય તો સારું કામ હંપીને થાય કઉ છું. હા, આ બેલો બે જણા તો કઉ છું બે છ સોન ભરવા જ ના હોય તો ખેતરમાં એટલા ઓટો મારતા હું. હા હા, ના ભૂંડિયા પર ભાઈ નાખી બધું. હા.
હા, આત્મા એટલે બુડો અગરબત્તી પેટી બેટી દિયાબત્તી તો લાવી હતી બાપાની.
એમ તો સાચી વાત છે, લાયો તો સારું હતું, પણ હમણાં મારું દિયર બોલો લગી હરખાઈ આવતી નહીં. બાપા પાસે બે શબ્દો ના આવે તો કયો તો પેલું ખોલી વેકાય ને તો કોઈક પૈસા ભેગા થઈએ.
બાપો એ દિવસ કાગળિયાના ઠેકાણા રાખીને જાય. નાના આપણા બે છોકરાનો કોઈનો નોમ નહીં બોલો,
કોનો નામ છે? હા
નોમ નિશાન નહીં રાખ્યું બાપાએ. પછી બે હારીને એક દિયાબત્તી કરી શું કરવા?
હા, કોક અઠવાણી તો મેં પણ પણ કશું પ્રૂફ જ નહીં, ના આધાર કાર્ડ, ના ચૂંટણી કાર્ડ, કશો કાગળિયો, કશું જ નહીં. બોલો,
આટલા પેલું રેશન કાર્ડમાં નોમ ગાલીને જ્યાં તો નાના એ જ દિવસ કોક મળે, પણ એમાંય નોમ ગાલી નહીં, શું કરવા?
આમાં જે આપણે બે ભાઈઓ વચ્ચે પેલું ખૂણો ખૂણો મેલ્યો છે ખાલી. હા,
અને બે બે ઓઢા મેલીને જ્યાં ને
એ અરે અરે
એ આવો મફતલાલ આયા.
બે બે દિવસ ઓઢા મેલીને જ્યાં
બેહો, જય માતાજી.
જય માતાજી.
એકાદું બહેરું લાયા તો ચોક આગુ પાછું કરવા થાય. નાના
આ પાછું
એ મારા બાપ,
આવો મફતલાલ આવો, જય માતાજી. કેવું છે કયો?
બસ આ ખેતરમાં અડવાનો જતો હતો.
એવું છે? ના ના હારું આયા તે હારું કર્યું કયો.
આ તો બે
વાવેતરમાં કેવું છે બોલો?
બસ
એ ભાઈ ના ફેટ ફેટ ના કરતો પાવ.
આ દોવું અડખો કરું.
બે કા
ઓ સાફ સફાઈ કરો બાપાની,
હા, સાફ કરી દે, સાફ કરવા દે.
એનો ડાયો છોકરો આપણો.
ના, તમારું છોકરાને તો કીધા જેવું નહીં. કેવું કેવું ચાલે બોલો ધંધા પાણી બીજું?
સંસ્કાર હારા.
બસ મજા. હા, ભગવાનની દયાથી ચાલે હતા તો.
ના ના હારું.
અમારે તો પૂછવાનું ખાલી.
કેવું બાબાનું કેવું કોમ છે કયો?
અમારા જો બે વીઘા ઘઉં આયા છે અને બે વીઘા એંડી.
હા ના ના બરોબર. હા મારે લસકો ને એવું આવ્યું છે. આમાં
આમાં જ્યાંની છેકડી ખોલી હતી લસકો આવીને બેસી રહ્યા છીએ અને એક ડોબું છે બેના વચ્ચે
બે ભાઈઓ હતી, મારા બાપાએ એક પાઈ ગાજરી મેલી છે. બોલામાં શું કરવાનું? બધું વેચી ખાધું.
મારા બાપુ કહેતા કે તમારા બાપા બધું વેકી માર્યું છે.
હા સાફ કરી નાખ્યું, સાફ કરી નાખ્યું કશું.
તળિયા ઝાટક કરી નાખ્યું છે, કશું મેલ્યું નહીં. પણ એક એક વાત સાચી કહે ને કે ઓઢા જેવી જિંદગી નહીં ભાઈ. બે ભાઈઓ જલસા જ કરીએ છીએ,
બરોબર,
વાત
કોમી જવાનું જલસા કરવાના. હા,
સાચી વાત છે. દિયો
વાત તો સાચી વાત તમારે તમારે હમ
કકરો રોટલો બે ભાઈઓ ખાઓ. હા, કઈ જફા ખરી?
બૈરું હોય તો કે ઘાઘરી લઈ આલો, કબજો લઈ આલો, હાલો લઈ આલો.
વાત સાચી વાત તમારે.
અને હું તો મફલા પેલું હોભળ્યું તું ખબર છે, આપડે વચમાં થઈ નીકળ્યા પેલો નટિયો બે બહેરો કે લાવ્યો છે.
વાત તો હું એવો વાપરી છો.
મફતલાલ તમે વાપરી હતી?
ઓહો, વાત હું એવો વાપરી છે.
તમે જોવા તો કેવું થાય છે એ બધું કોમ.
ગામમાં રહું છું પણ વાત તો મળે ગમે તેવી.
હા
અને પેલી લીલાડી તો ગોઠતી જ નહીં પેલા તો, પેલું નવાન તો
વાહ, વાત સાચી હો કે રોજ ઝઘડા કરે એવું વાત મળી.
ગોઠે છે. હા, પેલા જોવો કે બે બૈરો લવાય ખબર છે? પેલા રાખતા ભાઈ, પેલા તાકાત હતી પેલા ડોહાના રાખવાની, અને પેલા હંપી મરી રહેતો હતો.
સાચી વાત. રતો ના રોય
અને અત્યારનો બૈરો રોય બીજે પટ લઈને કાઢી મેલી કે હું નહીં. હા, કશું એક બૈરું ના રહ.
ના રોય ના રોય. અત્યારે ના અત્યારે તો કે તું ચમ આઈલી અલી, તું ચમ આઈ, કોમ નહીં કરતી, આઘું પાછું હાથમાં લોકોને આગી પાછી કર્યા તો જિંદગી પતી જાય.
હા, પણ અમારી જિંદગી ભાઈ છે. હો,
તાન
હા, તમારો મારે એક તો કંટાળો આવે.
હા,
બોલો, કેટલો
ના ના, એક તો બરોબર.
તમાર તો બરોબર છે.
ખર્ચો પોકાય યાર.
કોઈ હમુજા ના હો. હા, તમારે તમે બર્યું
આ અત્યારે અમર બાપા વાઢા મેલ્યા ને તે દિયોર કોઈ કોક કરાવે તો સારું હોય ને ચોક. નાના
આમાં બાપા આગળ અરજી નાખીએ.
આ અડચી
આમાં કોક આટલા ઉંમરે છે ને, અમારો તો પોહેર તો મારો થયો, ઓનો લગભગ ચેલો થયો, મારા કદી જાણો આવ્યો.
મારો પચાસ જેવો.
બે વાર જેનો હોય
હા,
પચાસ અમે બે નાના મોટી એટલે પચાસ જેવો થયો માર
અને કેવું ગામમાં બમમાં અમે તો અમે ઓટા નહીં મારતા, કારણ કે અમારે તો બારોબાર હોય ટિફિન લઈ સીધું કર્યા કોમ ઉપડી જઈએ.
ખેતરમાં.
ગામમાં તો જો અત્યારે જેવું ખબર, અત્યારના છોકરો બધા કોમે ધંધે જ લાગી જાય.
ના બરોબર.
એવું હે?
પેલા જેવું નહીં.
ના ના બરોબર.
આપણે કેટલા રખડતા હતા ખબર આપણે તો.
અલ્યા પેલા તો ભાઈ ગામમાં ને કરીએ ને એટલે બધા બોકરા તોડી,
બોકરા નદીઓ બેઠકની વાત અલગ હતી.
પણ આપણા ગામમાં પબ્લિક સુધરી જાય ખરી હો,
સુધરી
વાત સાચી,
નોકરી ધંધા વળગી જાય.
જાય ને નોકરી ધંધો ખરો હાથમાં, પણ પેલા જેવું નહીં એમાં,
વાત સાચી હો.
ના પેલા જેવું નહીં.
પેલા જેવું નહીં મફતલાલ.
અત્યારે ભાઈ મોંઘવારી કેટલી વધી જાય
તાન હું ગોવાળી જો
અને અત્યારે તો ખોરાક ભાઈ, હા, એટલે આ બધું કેવું આવ્યું. પેલા તો ભાઈ ઘી ને ગોળ ને ભાઈ કેવું હતું, અત્યારે તો દહીં ને દૂધ આલીએ ને છોકરાને તે કે ભાવતું જ નહીં.
ભાવતું નહીં બોલો.
અને પેલું પૌવાનું કે જે એવું આવે મિક્સ.
પેલા કે સાસ બધા પેલાના ડોહા વાતો કરી ને તો કે આ સાસમાં હઠોળો પણ તો કે ઉભો રહે.
સાચી વાત છે, સાચી વાત છે.
સાચી વાત હતી હાથમાં.
હું ઘડિયાળનો આપણે બાપાની વાત વાપરેલી આપણને ખબર ના હોય.
જી ગોળ લાડુ નો હો કોઈ વાત ના થાય.
મજા મજા હતી.
અરે અમે આવડા હતા ને ત્યાંના તો સ્પેશિયલ અમારે પેલી ભૂરી ભેંસ હતી ને, તમને તો કદાચ ખબર હોય કે ના હોય, ભૂરી ભેંસ હતી ને, એનું તું જોઈ તો સ્પેશિયલ ને થોડા દાડા મેલી ભાઈ મોખણ બનાવી, ભાઈ મોખણ અમારે બે જણા ખવડાવતા હતા
પાણી આવી તમે જોઈ લો.
મખણ ખાવાની મજા જ અલગ હતી હો.
ભાઈ. પણ અમારે બે ભાઈઓનો રાગ કમ્પ્લીટ હો, કદી જોઈ ઝઘડો નહીં કરવાનો.
પણ એટલું ખરું ભાઈ, ઓઢો જેવી જિંદગી નહીં.
વાત તો સાચી હો.
હા હા,
એ જલસા પાણી અને ગમે તેમ બે હેરો ને જો જવું હોય ને એ જો ઓઢા એટલે ઓઢા.
કોઈ રજા લેવાની જરૂર ના પડે.
હે હળી હળી કહું છું, હળી પ્રભુ.
નક પાછું કે મારી વાતો કરી.
આ હા હા,
ભાઈ પણ હું કરો છો કહું છું?
હા નટુ કાકા
બસ બાપા બારા બેઠા છીએ.
કેવું છે કયો?
બેહો બેહો
બરોબર છે, કોઈ બાપા ભાઈ માગતા જ નહીં કહું છું.
ભાઈ માગવું પર
હે
નો નોમ લીધું મારો જો કાઢ્યો આધર થઈ ગયું.
થઈ ગયું.
આ બધી ગાંઠલી બાટલી ચોય લાયા છો કહું છું.
લ્યા
સાફ તો કરવા રાખવા કહું છું.
એ તો નાયા તો એને જ પડે.
અમે નહીં આવીએ ને એટલે
મફલામાં તો રોજ ટાઈમ પીને આવવા જુઓ.
કેટલા નટુ કાકા બાપાને દિયાબત્તી કરવા કેટલા દાડે આ ખબર છે?
આમાં સાચી વાત છે.
એ તો વાત જ આની વાતો કરો છો.
અરે હા, મારી વાત મફલા કહું છું, પેલું કહેશું આપડે પેલું બહેરું લાવ્યું છે તે.
વાત કઢાવા લાગી જાય.
આ નટુ કાકા કોક વાયા વાયા વાત વાપરી હતી કે બે બહેરો કર્યો છે તમે.
હા બે ઓ બે લાયો છું.
અલ્યા કોઈ કણ એકે ના હો હા નહીં, અને તમે બે લાઈન મેલ દીધો છે.
એ તો ભાઈ જીના નસીબ હોય ને એને જ બે આવી કહું છું.
અલ્યા જગનિયા,
કશું કીધા જેવું મેલ્યું નહીં, મારતો કોઈ કેવું નહીં. તમે તાર કયો તો મોઢું કાઢવા જેવું મેલ્યું હોય તાને ને.
પણ એ તો બરોબર છે. હમણાં નીકળ્યો તો તે ખબર છે ધડા ધડ ઉડાડતો હતો અને હંપી મારી રહું ઉપર. અલ્યા એવી રીતે બગાડાય?
એ તો અમાર તો હંપીને જ રહ્યું હો.
હા
તમારે કઈ નહીં ને એટલે તમારે એવું લાગે છે.
નટુ કાકા બહુ ખોટું પર છે. એ તો ભાઈ ઓઢાય બરોબર છે.
તમારા મનથી કઈ કોઈ હોભળતું નહીં, આજુબાજુનો પાડોશી વાટ ને વાટનો ખોટો એ હોભળે.
અમાર બાપુ હોભળીજી ઓઢા મેણું ભાગશી, અમારા સિત્તેર વર્ષ થઈ જાય ને તોય ઓઢા મેણું ભાગશી.
તાન આ આ બાપો બેહાયા જો, એમની એમ નહીં બેહાયા, દાડી કામ કરી.
દયા છે બાપા પાણી અમાર તો. તાન
ઓહો
આ તો ખેતર બાજુ મોટો મારતો હતો, કીધું આટલા ના કરવા દે, હું કરે છે મફલો ને.
ના ના બરોબર છે.
રોજ કંકા રોજ કંકા કંકા ઝાલ્યા છે, અમે હોભળીએ છીએ, નહીં હોભળતા એમ નહીં.
એના કંકા ના કહેવાય, એના બૈરોનો લાડ કહેવાય કઉ છું.
ઓહો હો હો.
બૈરાનો તો લાડ અમે કદી જોયો જ નહીં, કારણ કે બૈરું ડોશી ભેગું થયા નહીં એટલે ચોઈ જોઈએ.
તાન
હા
હા લેડો હું જાઉં છું.
જો જો,
જો જો નટુ કાકા, ચિંતા જેવું નહીં.
પણ અત્યારની સિસ્ટમ જેવી છે ખબર છે, ડોશીઓ ને અત્યારે તો બધા બૈરો કોઈ, પણ વાસ્તવમાં ને તે ડોશી જ કહેવાય.
હા બરોબર,
વાત સાચી,
વાત સાચી છે.
હા ગયરા માણસને ડોશી ના કહેવાય ને.
વાત સાચી.
અત્યારના છોકરા તો કઈ
ચોકન જશો?
હેડવામાં કઉ છું, ખાવાનો ટાઈમ થઈ ગયો છે.
લ્યો.
જો ઈ ઈ શીરા પાક બનાવી મેલ્યો છે તમારો.
આમાં તો બે બૈરો એક રોટલી બનાવ અને શાક બનાવવા કઉ છું.
ના ના વાંધો તો કોક રોધ્યો છે. હા ભાઈ અમાર તો જાતે લોટલા કરવાના.
ના ના બરોબર.
હા
તમારે તો હું કરો આખી જિંદગી એ જાતે રોટલા બનાવવાના છે. હા હા
એ તો ભગવાન સમય લાવશે.
સમય લાવશે.
તમે તો આખી જિંદગી હોઢા જ રહેવાના કઉ છું, તોય મેં નહીં આવે તો કાલ કોઈનું હારું તાકતા જ નહીં તમે.
એ કારિયા વાઢા કીએ અમારા બાપુ આ મેણો પૂરો કરશી, તને ખબર છે?
એ તો જાણ કરતી તારા કરતી કઉ છું, અત્યારે તો નહીં મેરે લુખેટો કઉ છું.
હારું ભાઈ જાને ના હોય તો ચોદા બે લાઈન મેલ દીધા છે ભાઈ. હા
તાન
એક તો ચોદો લાઈ જો કેટલા વિશે હોતા છે.
એ તો ભાઈ આવશે. હા અને આવું હોય તોય આવશે, અમાર તો જિંદગી બરોબર સારી છે.
આમાં ઓવર એક્ટિંગ કર્યા વગર ઉપર ઉપર સોની મોની ઉપર,
નખર નટ્યો આજ સુધી ને તે લોકો હગો જ કરાવતો હતો. હોવા.
અમાર તો જોવતુંય નહીં.
આમાં હું તો કઉ છું, આ પેલો નહીં પેથ્યો પેથ્યો એને વાના ચોકથી જલાયું છે, બીજું બૈરું એકે ના હોહા નતા.
હા પતલા
હા અને
વાત સાચી.
તાન
પાછું જેવું ખબર છે, કોણ તો પચાસ વીઘા જમીન છે એટલે આખો પાછો જમ વીઘો મેલીને આ તો લાવીએ આપણે પાસે સો વીઘા પડે કે પૈસા પડે એટલે બૈરો એકનો હોવા પડી જાય.
તાન એ એ બાપાની કમાણી પર કૂદતા હતા, મને ખબર નકા
હા
આત્મા હું કહું છું, આ ગપ્પા મારી જો કે હંપી માં રહીને એક આ લાડ રવિ ઝઘડો ના તો રંગે હાથે પકડી જોવા જશું એ બાજુ.
કશું નતું.
મારી વાતો બ્રો કઉ છું, આપણે બે ભાઈ ને તમે ના હોય તો જ્યાં ને ચેરી ચેરી ઓહાર જોઈ રહી આપણે.
હા જેવા કેવું વાળું જોડી જોઈએ હેડજો ચેક કરીએ.
ચેક તો કરવું જ છે.
બરોબર.
લેડો
એમ કહે છે ને કે ભાઈ રો લાડ લાવી એ જોઈએ, શીરા પાક ને બધું કેવું ખવડાવી.
બાપા તમે ઘેર જાવ.
આવ જા.
હા તું જા ભણવાન કરજો કીધું.
હા
કેમ આવ્યો?
આ પાંચમા આવ્યો.
પોતમાં આવ્યો?
ના ના બરોબર છે.
એ મારા ભગવાન.
ના ના બરોબર. જય બાપા બા સારું કરજો અને સિત્તેર ને પંચ્યાસી વર્ષે મેળ પડે એવું કોક કરજો.
બહેરો તો
હા શું કીધું?
પંચ્યાસી વર્ષે સાચું બાપા જોવા લોક મેનો ચો મારે તમામ બે આયા, પણ તમે કોક વિચારો.
તાન હું તો કઉ છું બાપુ નીકળી નટિયા ને ડંખ માર્યો હતો ના હારું.
સાચી વાત છે.
હા
ડંખમાં જો હું આના તો બાપા
પણ આત્મા હું કહું છું, આપણે એવું ના વિચારે કોઈક બેંકમાં
હા હા
આપડે ભાઈ
ના ના સાચી વાત.
ગમે તે
કોકનું ખરાબ કરીને કોઈ લેવાની જરૂર નહીં,
નહીં
ના ના આપણે તો કોઈનું ખરાબ કરતા નહીં, પણ આ તો સવાલ એવો આવી ગયો.
એ તો કુદરત જુઓ.
એ રવા દો, વાંધો નહીં, એ રવા દો. હા
એ તો મફા
રાહ દેવું
હોવ હોવ કારણ કે રોજે બેહવાનું એટલે
આપા રવા દે. ઓહો ઈમેલ દેતા તાર વાંધો નહીં.
ના તો આગળ મેકે પછી લે બધા ભરાઈ કોક લઈ જતો આટલો.
ના હોય પાછું હેડો.
ઓહો બરોબર લઈ લે. આપણે જો એ તો આપણે કોઈ આપણે કોઈ મારવા ના જવાનું, એ તો કુદરત મારે હોય.
હા
મફતલાલ વાત સાચી ને?
વાત સાચી છે.
કુદરત મારે લેડો.
તાન
શું મુની ભરવાની તને ખબર નહીં?
આવા તો ભરવું જ પડશે ને, હું કરે તું ના ભરી તો મન
લે ચોકીદારની. અરે હાલો બોલ.
અરે અરે ડોશી, અરે ડોશી,
અરે અરે ડોહા,
અરે સોર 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 કહું છું.
ડોહા મારો લે ડોના.
કોમ કરતા જોર આવે છે, હું કરવા લાયો છો કરીએ શેરડાના?
શેંડો ના કહે, આ તમારી ભૂરી છે કહું છું. હા
તમારી પોલીસ
મારે ડોહા રે, તું કેમ આવું કરે ડોહા?
રોય ને તું એ પેલા મફલો ને વાપરી જાય છે, પા બાજુના ખેતરમાં બે આવી.
તું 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 મારું કર નહીં આવું, મારે મારે યાર. તું તું જો ને, ધોકે ધોકે મારે મારે. તો કહું છું અમદાવાદ દે, તું કહું છું પછી હું મારે ને તો પતા ના કે પછી
કોઈ પતાવ નહીં, તમે બે બાઘ્યા કરે ઉભો રહો, હું હું પર દઉં છું સોન તો. તાન આ રો ત્યાંનો હવાનો મોકલ્યો છે બે જણા, મેં બે પોતા ના ભરી શકો કહું છું.
હું ના પોતા નહીં કીધેલો, હું કશું કામ કરતી નહીં.
એ હું પર દઉં છું અભીડા,
એને ભરાય તું ના ભરી પણ
એકાદી નાખ્યા હો તો ખરા કહું છું.
મારે જ નાખવા જવું પડશે, આમ તો બધી વાતે જોર આવે છે.
અરે હા, મને જ કામ કરવાનું નહીં હો કીધું, એને જ કહેતું તા.
હા કશો વાંધો નહીં,
અરે પગ દબાઈ ગયો જો.
હા હા, જુઓ જો કેવો તાલા આવ્યો છે ભાઈ. હા હા,
ના ના બરોબર છે, પણ
બરોબર હા.
અને જાતે સોન ભરી છે. જુઓ જુઓ કે તો પેલી કાળી ભૂરી બે બે.
પાછા પાછા હમણાં શું કોઈ કે બહેરો લાડ લડાવી છે.
હા,
લાગે લે ડાયો.
હું પૂંછડું તમારું લાડ લડાવે છે, કેવી જિંદગી કરીને મેલ દીધી છે.
ઓહો, એકના હોવા પાછા બે લાયા છે જો કે
બે બહેનો રખાય ભાઈ. હા, અને તોકા તો કેવી મોટી મોટી આગતા હતા કે મારું બૈરું ઓમ ને મારી ડોશી ઓમ ને.
તાન.
બોલ્યા વગર જોઈ જ રહો, હાલ તો બોલશો નહીં.
ના ના બરોબર છે પાકા, તમે તો વાઢા છો, પૂંછરું છો, ઢેકણું બરોબર.
હા, મજા લ્યો મજા.
એમ એમ તો નહીં લાયો કહું છું. આ છોડ ના બોલ મારા ના ભરવાનું હે. હા હા
પણ નથી કરે કોઈ
લે ભરો, બેહાર રાખો એને, બેહાર રાખો, હજી ના હોય તો.
તું એક ટોપુ નાખે ના હોય તો કહું છું.
હા, હું ના નાખું, કોણથી થતું રહી નાખું.
જવું પડશે, જવું પડશે.
ના, ગોજી મોટું એમ થવા દેવાનું છે આપણે.
લે ઉપર
અલે ડોહા, અરે ઉતર. ના જરા કેમ નહીં લેવાની?
ઊભી થા, મંચુરિયન ખાવું હોય તો હાજી, મંચુરિયન ખાવું હોય તો ઊભી થા.
હા, તો દેવ નાખ્યું
એમ જે ફટો દઈને દોરા છે એમ તો ભાઈ ભૂખરી છે કહું છું.
નાખ્યું આવા ડોહા.
ડોચી તું તો તારો ભા ઈ હંગા તંગા દઉં લે જોતી.
હા, નહીં જતી પડી ના હંગા હંગા તૈયાર જ ઊભી રહીશું. હું તો હું તો એક ટોપુ નાખ્યા એટલે.
ના હો તો મંચુરિયન ખવડાવો વગર ગોળના લઠ્ઠા ખવડાય.
ઓહો,
અમે તો ભજીયા બધું ખવડાવ્યું છે.
તો બે બે પાડા જેવી તોય તાન
એ તો જોઈ લીધું ભાઈ, અમે જોઈ લીધું.
એ ડોહા લે પર દે હેડ.
પાક બસ બૈરો લાડ લડાવી.
હા, હેડો કોમ કરો, હેડો
ના સોણ ભરો સોણ.
કોણ કોમ કરે?
હેડો કરો.
આ નટિયો એમને તો બે બહેરો નહીં લાવ્યો કહું છું.
ના ના, એ તો જોઈ લીધું. હેડો કરો કોમ તમે તાર
તાન
એ ડોહા, એ તો આવશે આપણ ફોન પર નથી યાર.
કરો.
આ ભરા કરે ડોહા, તમે એના બેહા રાખ્યા વગર.
ચાલો પા આબરૂ ના કાઢે કહું છું.
હું આબરૂ ના કાઢે અહીંયા આવો, આનો લાઈને જ આબરૂ કાઢી છે તમે.
આબુર જાય છે ભાઈ, આબુર જાય છે.
ડોશી હું કહું આ કરે તું તો મારી આબરૂ કાઢી બોલે નહીં, પેલા આચોની હોભરી જાય પાછો કહું છું.
હું કે હું આબરૂ કાઢી પાડો, આના લાઈને જ તમે આબરૂ કાઢી છે મારી.
હા, શું કહો છો?
હું કીધું?
કશું નહીં, એ તો એમ કે છે કે સોન પર દઉં છું.
એ ડોહા બંધાઈ હે, ફટ ફટ બારા ને ડોહા ઊભા રહ્યા વગર તમે.
હા
ઓને કે કે પેલી કે જવાબ કને આલા હાથમાં.
હા ભાઈ, ઓઢા જેવી જિંદગી જીવી મજા નહીં હો ભાઈ.
તાન
હા, બોલો હેડો
તાન
હું તંબુરો પૈનેલા હોય તો કોઈ આ તો ઉભું રહેતા પા તમે તો નહીં પડતા તમારા જાતે બેસણ છો.
નટવરલાલ. ભરવાને તો જોઈ લીધું. હેડો ભરો, અમે તો આ બે હે
હેલો.
આ મંચો એ ખાવા હેડ્યો.
લે ડોહા ભરો.
લા માત્ર ને માતાઓ.
આલે આપી રાખો સોન ભરવા દે ડોહાને.
બરોબર હે.
ભરું છું ભરું છું.
આ તું બધું શીખવાય તું મોઢો ચડાવી.
હું નહીં શીખવાડતી, તું શીખવાડી, તું તું શીખવાડી.
ઘણા ટાઈમ ઘણા ટાઈમે મેળ આવ્યો છે.
બાઘો બાઘો બે જણ ના તો બાઘો બરોબરની.
ના તો ભાગો તમે તાર બે બે પેસો ખાઈ નાખો તું
તાન
સગનલાલ,
તાર. હું તો મારતો ડોસી હોય ને તો એકે પેસું ના મેલું. ઓવા ફેડી નાખું હમણાં હાલ જ હમણાં.
તાન
કેમ જ નહીં, કેમ જ નહીં.
એ હા.
જો કે આ કેવું બોલે છે? હા,
અરે
એ બગા, આ બે હજાર ભેગો તો મને મારી છે પાછો.
આમાં કોઈના કીધા જેવું નહીં.
આપો તો ના થાય કરો
ના હોય તો કોની પંગતમાં પડાય જેવું નહીં.
નહીં.
ખાલી ખોટું હમણાં આપણે ખોટું વાપરવું એના કરતી.
સાચી વાત.
આપે જિંદગી તો હારી હે.
અને મારી વાત ઓપર નટિયા, સોનો બોનો આ બે બૈરો રાખ્યા વગર એક બૈરું રાખ્યું હતું, કોઈ નુકસાન હતું લે?
હા,
તાન
હા,
એ તો ઓછું પડતું હતું.
અને મારી વાત વાપરો. અને મને તો નોમે આવડતું નહીં, ભૂલી જાઉં છું. તને હું થા તારું
રમલી રમલી.
લીલાની.
તો તારો મારો ભા હમણાં કોઈ કહેવાય જશે. શાંતિ કેકાચો તો બહુ શેકો મારા છો સગન્યા.
લીલાની તો ઘે કાચો કરો ભાઈ. તાન ક્યાં
લીલાની તો વાત નહીં થાય એવી કહું છું.
ઓય વાપરો બે શબ્દ.
હા.
શાંતિ, બે જણા બે ડોશીઓ હંપી મારીને કોમ કરો.
ના, આને કોમ કરતા જોર આવશે એટલે મારે એને બોલું.
તને ખબર નહીં પડતી, તું મને બોલ બોલ એટલે હું કામ નહીં કરી, તને ખબર છે પાછી.
ઓવા તું બેહી રહીને એટલે જ મારે તને કેવું પડે છે.
બંધ થાવ, બંધ થાવ, બે જણા માથાકૂટ કરે.
બૈરો તો છી આત્મા ગામમાં બધો બબે તતઈ બૈરો, પણ તમારા ગોળે નહીં.
અલ્યા પેલા ના માર મફા બાપા કેટલો બૈરો? ચાર બૈરો. હા, કદી ભગવાન થયું છે લ્યા?
હે,
હા, કદી ના થાય.
કોઈ દે નહીં,
અને મારી વાત સાંભળો, લીલાડી ફિલાડી જે હોય બરોબર છે. શાંતિ નટિયા હંપી મારી બે જણા રો તો જ આ વાતની ખમાન મજા થાય, નકર આજે નહીં ના કાલે નહીં.
કાલે નહીં.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.